હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
અકુડા, હું તને શું કહું, આ વિક્રમજી છૂટા થાય છે કે ખાતરી અતે ચમનજી પાસે હું જાતા હું ચક હારો ભાજ્યો તો આપણે રાખવો પડશે જમી માટે.
હા. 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 હા.
ચક હવે વિક્રમ છૂટો થાય એટલે હારો હું ભાજ્યો જોતા હોય ત્યારે હો.
હમ.
અને હા તે જાતો નહીં, ઘર ના મિલતો હો.
હારું, હું તો હવે ફોન જોઉં હો.
મન તો ચાર પાંચ વાગી જાય પાછા.
એ હારું.
એ ભગવાન, ચક હારો ભાજ્યો મળી જવા છે. ચમનજી પાસે જવા છે પેલા મન તો.
હરખા એ એડાનો ઓહેડો કર્યો કે નહીં?
હા હટ, તમે લીલા કેરી જેવા એડા નીચે ઓડો થતો છે તરત.
ના ના, તો ઓહેડો કરે તો અમને કોઈ મેલતા ના, અમે વેણશે તો
કોઈ છોકરા બોકરા લઈને આવતો ના કે માર્યા વગર નહીં મેલું પાછો.
અમન નહીં વેણવા દો.
ના ના, કોઈ વેણવાની છે, અમે નહીં વેણે એમાં.
હા.
જોકી વળી ઘરના તો વેણતા નહીં, પારકા ક્ષેત્રમાં વેણવા આવે વેણવા તો ના તો પાછો જોકી તો ઓહડો કર્યો નહીં, ઓહડો કરવામાં તે જવું છે. ચમનજી ઘેર હોય તો સારી વાત છે, નકર મારે બધું લોસા મારે ધક્કો પડશે. ચમનજી, એ ચમનજી, તો બોલ્યા આયો તો માથે.
લે છોકરા એક ડીજે લઈને આવ્યો છું, લેવા જવું પડશે હમણાં બપોરે. તમારે તમારું કોમ પડ્યું.
આ તો હવે શું કહો?
હા,
આવો રામ રામ રામ.
આવો આવો.
હું શું કહું,
હા
તમને મેં કહેવા આવ્યો તો ભાજ્યો આપણો તો તો
ભાજો
ઓવે પેલા તમે વિક્રમ ને નતા રાખાયા એ કે હું છૂટા થું છું, હું બીજો ભાજ્યો હારો રાખાવો કે
હોવે એ બીજો રાખવો છે.
ઓવે
પણ યાર તમારી લાગ વળે ઘણી છે, તમે ચોક ગોતી લ્યો કેમ?
ના ના હારો તમે વિક્રમજી નતા રાખાયા એટલે તમે બીજો વડે હારો હોય રખાવો કે વિક્રમજી દહ વાળા કાઢ્યો
કાઢે કાઢે.
તારી.
પણ હવે તમે ઉલાડો મારે છે.
હવે કેવું ખબર છે, હવે પેલા જેવું કામ નહીં કરતા.
હા, નહીં કરતા એમ?
ઓવે કોમ બગાડી છે. હે ચમનજી, ચોક હોય તો ખોળી આલો કે વેડી?
હા, એટલે આ રઘુજી કહેતા હતા કે તમારે ભાજો રાખવો હોય તો મને કહેજો, પણ માર તો નહીં રાખવો, તમને રાખ્યાલો હારો હોય તો.
આ તો રાશી આલો તારી.
બરો ફોન તો કરવા જો.
કરો ફોન.
તો તે ત્રણ બોણું.
રિંગ વાગે.
આગે આગે
હલો, અરે રઘુજી બોલ્યા? હા, તમે પેલા ભાજિયાની વાત કરતા હતા, ખબર છે? એ ભાજ્યો રાખવો તો ના, માર નહીં રાખવો, પણ અમાર પાડોશી છે એને રાખવો છે.
લાવો મને આલો ફોન.
હા, તો તમને ઓળખી છે એમ તો.
હલો,
સરપંચ બોલું, સરપંચ.
હા હું હરખોજી સરપંચ બોલું. ઉવે ઉવે, મારે ભાજો રાખવો તો. એવું હાર તો ન્યાય વાત કરું હું. ચમનજી ભેલા લેતા આવું. હા હારું હારું, યા યા કશું હતો નહીં. યા જો
કાકાજી, તમને પહેલી એક વાત કહું, હું એક વાતનો બંધવ નહીં.
કાપો ફોન. હા મેં
કાકાજી, હું તમે ત્યાં જઈ આવો, હું નહીં આવું.
હા પણ તમે આ તો સારી વાત હતી.
એટલે મારે થોડું કામ છે, આ ડીઝલ લેવા જાવ હતું ને, કાંટા બાજરી પર આવી છે ને એટલે.
હા તમે ભત્રીજા મેલો ખડો, તમે હંગા થાવ તો સારું એમ.
હવે તમે કહો છો એટલે હાડો આવું, તમારું મન તો રાખું હું.
અરે હંગા તો જે પોસ પછી લેવાના હોય ને એ તમે કબૂલો તો આપણે તો પૈસા હાલ જ છે કે નહીં હાલતા?
એટલે તમે મન વચ્ચે રાખતા હોય તો ના રાખતા એમ.
વચ્ચે રહેવાનું તો કહું છું ચમનજી હડકતા.
એમ નહીં, આમ જમીન નહીં થવું.
હા જમીન તો નહીં થયો તો કશું હતો નહીં, પણ હંગા થયો તો સારું એમ.
હા, નકર તમે એમ કહો પેલા પચાસ હજાર લઈને યાર, ઈ તો મારા હગા ના હગો સી ની ચોક ના આવી જાય, હું ચોથી આલુ કહો.
એ તો તમારે કેવી સાચી જ આપણે તો કોઈ એવું કચકચ કરી કરે છે કોઈ
તમે તાર રઘુજીને ઓળખો છો કે નહીં?
ઉવે
તો તમે તાર એને કહેજો, હું તમારા હંગાત આવું, પણ તમે જમીન એને રાખજો.
તો વળી કશું હતો નહીં. તમે નહીં આ રઘુજી જમીન કરી લ્યો હડો તાય એમ કરું તાઈ
હા, પણ હું આવું ખરા, પણ જમીન નહીં.
તો રઘુજીને જમીન કરી દેવું ચાલે કે
હા, એને કરજો. લ્યો હાડો.
જોડે તાય જોડે જમીનજી હડો કે શું રમા ટમા કરો છો?
હે હરખાજી, મારે બાજરી ભાઈ વગર નહીં ચાલે.
હા કેમ લ્યો હડો કે આઈને પાછું
પણ નહીં ચાલે, હું મારા ભાઈ મેલો ઈ ને અમારા નીના હાગા વાલા જ છે ઈરા.
કોનાજી માં ઊંઝાજી
હા, ઉવે.
હજી આવશે તો અમારે તો સારું. લ્યો
કોના? એ કોના?
ઊંઝા લાગે છે.
ઉવે, કોના?
એ કોનાજી કેમ છો?
હા,
લે, આવા તડકાના અંદર ઊભો તો મરી જાઓ, મરી.
માં ઊંઘાઈ બફાઈ જાઓ મનમાં
પંખો ચાલુ હતો પણ લાઈટ જતી રહી હાલ જ.
લાઈટ જતી રહી એમ.
ઓય આવો અરખાજી.
હા હા
હું કહું, હું ડીઝલ લેવા જાઉં છું ને, તું આ નંગા જાજે રઘુજીન તો.
હા, હું હતું પછી ચોકણ જાવું હે?
રઘુજી ન્યા તો આંધ લ્યોડો
ઈ તો બીજી બધી વાત થઈ હતી, તું ખાલી અંગાત જાજે.
હા તે હું તો જાય એમ ચો ના હેડો.
જોડે જો ચમનજી દા તમે ડીઝલ લેતા હો તો અમે હવે તો મારો કશું હતો નહીં, તમારા ભાઈ આવે છે કે?
હા રોડ.
જો તાર સારું.
હેડો તાર.
હરખાજી, માર ભાઈ આવે છે તોય હું તમને કહું છું, આજ અમે બે ભાઈ કશામ જમીન ની પાછા.
હા હા, આજે કશું હતો નહીં, અમે તો રઘુજી સ્વામી કશું શું બીજું.
હા, તમે ત્યાં રઘુજીને જુઓ, આ તો અમે તમને વાટ બતાડી, હવે જાવ ના જાવ તમારી મરજી.
હમ
ના ના, અમારે તો મજો જોવા છે ને વળી.
હા લે, તમે તાર કોના તું જા, હું ડીઝલ લઈને આવું, તારી મારી બાજરી પાવા આપણે હોતી.
હારું હેડ.
લડજો તારે મારે મોડ થાય.
એ હાસવીન જાજો. હા, અને કોના ધોન રાખજે,
એ હા
એ હારું.
એ ગોળે બેઠા તો નહીં લે. મારે માર ભાઈ ખડાવો જરૂરી હતો, નહીં કીધા વેલાજીના તારી હજાર રૂપિયા મારા ભોડે આયા હતા, એટલે જો આજ ના કરું તો હરખોજી મારા છે લીધા વગર કોઈ મને છોડે ના, એટલે આજ તો પહેલથી જ છૂટો થઈ જવાનું.
કોનાજી, તમે તો હેડ હેડ મહી નાખ્યા તમે તો.
હા, તમને કીધું તું કે બહુ શેઠું સાધન લેવું લઈ લો, બે કિલોમીટર કીધું તું તમને.
આ તો શું બે કિલોમીટર સાત કિલોમીટર તો થઈ ગયું.
એટલે તમે હેડ્યા નહીં કુદા એટલે.
ના ના હેડ્યા ના, ક્ષેત્રમ ક્ષેત્રમ કોમ કરી જ ગયા
ઓવે હવે વાટમાં આવી ગયા આપણે.
છે.
હા અલ્યા એવું ના હોય. હવે તમે અમારા વખતે આયા હતા, અમારો અવસર આટલો હચવાયો હતો તો અમે આયા વગર ર તમારા અવસરમાં. આ હાલ તો હું છે ખબર છે, આ ઓહેડો ને એવું બહુ આવી ગયા છે કેડા. આ ઓહેડો બોહેડો પટી જાય ને બસ તો અમે અહીંયા જ રહ્યા, થોડાક દાડા રહ્યા, ચિંતા ના કરો. અવસર જોડે ને અમે તો હસવા છે કોણ. હા હા રોડો, હા પછી ફોન કરું હું. એ હો અલ્યા એક વાગ્યો ને હરખોજી કે હું આવું છું, પણ હજી આયા ના મહેમાન. કેટલી વાર ફોન તો કરી આવ્યા, પણ હજી આયા ના કોઈ.
રઘુજી
હા હા તમને જ યાદ કર્યા તમે આયા.
આવો, રામ રામ રામ.
રઘુજી.
હા કોનાજી કેમ છે?
હા,
બેહો બેહો બેહો
શું કોનાજી કી બે કિલોમીટર હાથ આઠ કિલોમીટર થઈ ગયું કો.
બેહો, હમણાં આવો, હમણાં આવો, હમણાં આવો, હું પાણી લાવું. બેહો.
ફોન લો, જીવી ગરમી પડે કોના હો તારી.
તાપ પડે છે ને.
હું લઈને આયા કોઈ દેખાતું નહીં સાધન તો.
હેડતા
હેડતા આયા.
હેડતા હવાતું છે, તમને સારું ના લાગે.
હવે શું
હેડતા હારા તોય આપણે
હવે બાઇક લઈને ના આવો.
આ કોનાજી કી બે કિલોમીટર, આ તો આઠ કિલોમીટર થયું કો.
અરે યાર તો થોડું તો બે કિલોમીટર હોય. હવે તો ગામમાં જાવ ને, ગામમાં તો બધા બાઇક લઈને નહીં જતા.
બધા ચોક આપણે ભગવાને પગ આલ્યા એટલે આગળ હેડવાનું તામ ધોકાટ
પણ આ તાપ કેવો પડે થોડી તો જોવું પડે, આમ કે ટાઢું હોય ને તો ચાલે. આ તાપનું ચોક શક્કર આવી જાય તો.
ના ના કશું હતું નહીં, આ
ના વાત સાચી.
હા
તો ક્ષેત્ર ક્ષેત્ર ભાદરા પડ્યા.
હમ
ના એ સારું કરવા આયા તું હડો.
બીજું કેવું છે કોઈ ધંધા પાણી
બસ
બસ રેડી છે.
રેડી છે ને?
શાંતિ હાલ તો.
ઓય ચમનજી વાત કરી તમને ફોનમાં?
હા, ચમનજીએ વાત કરી હતી. એ અમારા ભાના છોકરા જ હોય છે.
ચા પાના છોકરા થઈ એમ.
હા, કરમ છીએ ને પાવ બીજે આમ તો આવ્યું તું, મને કહેતા હતા એક બે જણા બીજા કે હોય તો લખાવજો કોઈને પાજો, પણ આપણે પેલો તમારે જો જોવા અને બીજા કોઈક હશે ને તો એને રખાવશે, અને હારા છે ને એટલે તમારે રખાવશે.
હા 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 ના ના આપણે તો કશું નહીં.
હા
હું કીધું તો ચમનજી મૂકશો તો કોણી કરતા છે તો આપણે સાચે આપણે કોમ ના બગડવું જોઈએ.
હા
હમ
હા, એ હોય જ જ્યાં તમને દોડ્યું લઈને હવે ભુરાજી, એ ભુરાજી હમણાં આવજો. એ આવશે હોય જ હતા.
તો આપણે તો કોમ કરવું જોઈએ. છોટો ફોન
ના ના, કોમમાં રેડી મોણે ભાવ થોડો પેલું શાક કરે પણ
એમ શાકતા છો ભલે શાકતા, પણ
એ તો હક સાખતા પણ કોમ રેડી થાવું જોઈએ.
કેવું કે આપણે તો કોમ ના બગડવું જોઈએ.
ના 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 બગડે એમ તો.
કેમ કે આપણે કોમ છે મતલબ અને ઉપર તો એકલો હાલે.
ના યાદ હા ભુરાજી,
આવો રે મહેમાન,
આવો આવો
ભુરાજી હા બસ
કેવું કહો, કેવું કહો બીજું?
વિશ્વાંચી છે.
શાંતિ.
આ ગાયો પડાવતો હતો કે એટલે રઘુભાઈ નો ટોકો પાડ્યો એટલે આબુ પડે.
ઓવે
ના ના ટવકો પાડ્યો પણ આબુ પડે અને હવે તમારા માટે જ ટવકો પાડ્યો છે.
ના વાત
એવું
આ તમે વાત નથી કરી મને પેલી રહેવાની?
ઉવે રહેવાની, ઉવે રહેવાની છે મારે.
એવું છે એમ.
ઉવે
અરે આપડા અમાર ગામના સરપંચ છે.
સરપંચ છે તો આ તો કોક આફત આવે સરપંચ ઓળી રાખી ખરા, એ વાત
ઓવે એટલે હા એટલે એની જમીન અમારી જમીન બધી ભેળી છે એટલે આપણે છેડા પાડી સીધા આ બધા.
તો આ તો કહો
એક જ જેડે જમી છે અમારે.
ઓવે
ના, એ તો બરાબર છે. હા,
ચીકલી જમી પહોંચી વળશો તમે?
તમારી જમીન કેટલી છે હું એમ કઉ છું.
મારે જમી છે પચાસ વીઘા બરાબર, એમાં ચેટલી પહોંચી વળશો કહો?
હા, એટલે કોઈ બીજો ભાગીદાર છે કે
બીજો ભાગીદાર રાખવાનો છે જી હવે.
એવું છે એમ?
હા
તો આપણે તો પચીસ વીઘા જમીન હાલ દેજો ને પચીસ વીઘા એને હાલજો.
તો હું તમને કહી દઉં હાલ
હા
વી વીઘા એડા ને કપાન બધું આવવાનું પાંચ વીઘા રહ્યું ને ઢોરા માટે લીલું વાવવાનું પડે.
હા, એ તો કોઈ વાંધો નહીં, મારે ભાઈ બે ચાર ઢોરા તો સી.
હા હજી અમારા ઢોરણ તમારા ઢોરા ખાય.
ના, એ તો બરાબર છે.
હમ
હજી હું શું કહું, તમે આવા ઠાબન વાત કરી નાખો આપણે શું કેવું?
હા, એટલે ઠાબન હોય થાય છે દીએ થાય એવું વાત.
ના ના મોસામ બેહો, ચમ કે આ તો હવે બાર મહિનાનો સંબંધ રાખો છે, કાસા પુતરો રાખવું નહીં ગતું પાછું.
બે હોત ખરી પણ
હા
એટલે તમે પેલા ખાટલે બેહો, અમે તો કહો વાંધો નહીં.
બે રઘુજી.
રઘુજી બેહો.
હા બે બે હતો ને વાતો ને તમે તો આખા બે હતો ને મારતો હતો
તમે બેહો બેહો, હું એટલે મને વાત કરતે ફાવે છે,
લ્યો
બે હું બે આખા તમે બે
મને હરખી વાત કરતે ફાવે છે. અમે ભાઈ કોમ વાળાને કેવું હોય સરપંચ? બોલો હવે તને.
બે આખા બે
જો હું તમને કહું, તમારે લેવા જેવા ચીકલી કરવી હોય ને એકલી કેવું પડી.
હા, કો કો તમે જે કેવું કો. હા, લેવા દેવા તો કેવું છે ખબર છે?
હા
અમે હું ભરતજીની જમીન વાવું છું કે નહીં હોય એને મારે હાલવાનું છે, થોડા ઘણા ગોમે હાલવાનું છે, માગતું હાલવાનું છે ભાઈ. જો
એમાં જે ભેગું કહો ચીકલું લેવાનું છે એમ
ભેગું તો તમે કેટલા હાલી કે હો, પચીસ વીઘા જમીન મેં રાખી છે.
તમે કહો તો ખરા ચીકલા લેવા છે એમ.
મારે તો ભાઈ દેવું છે, લાખ રૂપિયા લેવાના છે. જો તમને બહુ બહુ પાલવે તો હો.
મારી બધું હોમલ્યા ભાજાને લાખ રૂપિયા આલ્યા નતા, પણ હવે કેટલા કુ પુરાજી એસી હજાર ચાલશે
હા, તમે કાઠા થઈને કરી આલો, તેમ કે મારે દેવું છે, નકે એટલા બધા થોડા મારે એવું કરવા છે.
તો હું શું કહું, હવે એસી હજાર તો આલો, વીસ હજાર જમીન રઘુજી.
હા, અલ્યા જમીન મારો કોઈ આખા ગામમાં લેતું નથી.
કેમ કે એસી હજાર ના મારે જમીન નહીં જોતો, પણ વીસ હજાર ના જમીન ભુરાજી રઘુજીને કઈ જોડા.
અલા આમ તો આરો વચ્ચે છે મારો ભાઈ રઘુ, અમે કુટુંબી છે પાછા.
ના ના, જમીન તો અમે થાય એની ચિંતા ના કરો, પૈસાની તમે ચિંતા ના કરો. વીના તમે તાર પચાસ છો ને તો હું ઉભો છું.
બસ
એટલે તમારે કેટલા દાડા લાખ રૂપિયા જોયું કહો તમે?
હું તો મારો ઈકણ ઉછાળો લાઈન ઉતારું, એના બીજા ત્રીજા દાડે પૈસા તરત જોવે. જેમ કોઈ ઓયથી નીકળું એટલે આ ધણીને ભરવા તો ખરા કે
અને કોમ કરે એટલે કેટલા જણા છો
કોમ કરે એટલો હું એકલો જ છું.
એમ?
હા,
પચીસ વીઘા તમે અભાળે કરશો?
પચીસ વીઘા તો હું આસાનથી હાલ તારી વીઘા આવું છું.
હે તો બોનું આવી ગયો હે.
હા,
તમે લાખ રૂપિયા હાલવાની તૈયાર થયા છો તો મારે બોનાની શું જરૂર છે? મારે તો બોલ છે બોનું છે
હા ના ના તો કશું હતો નહીં હેડો તાર.
તાણી.
તો હું શું કહું, તો આ ખાતરી પછી કોમે લાગી જાજો તાર.
હા, આ ખાતરી દાડે દીકણ આવી જા અમે તો.
ના ના તમે ત્યાં બે દાડા હેડે ને તો તમે ઉસાળો લઈને ના જાજો.
હા,
ના એ તો બરાબર છે.
શું કેવું?
વાત હાચી અમે.
ના ના, એ દાડે દાડે ના થાય, એક દાડો આગા પાછું થાય.
ઓવે અચ્છા, આપણે એડા હુડવાના છે અમારી પાછા.
હા, તે એડા ઉડવાના હશે, બીજું ગમે કોમ હશે, આપણે જમી બાબા રાશી તો પછી કરવું પડે.
હા,
અને કોનાજી
શું કેવું મહેમાન?
એ તો કે હા,
હું શું કહું, બે દાડા છૂટા હોય ને તો તમાકુ ગંજરા બોલાવે તો આવશો કે?
હા હા, આવ્યો હું તો.
કેમ કે મારે હમણાં હાલ હુટલ ને બુટલ ભરવા છે કે એમાં હુટલું ભરી તમે તમાકુ ગંજર હતો તો ચાલે કે?
હા ચાલે.
એ તો નવરા હશે તો આવશે જ કે.
હા હા
હા હા, હું તો કામ કરાયું, ટેન્શન ના લેવાની.
હા હા લો તો અમે અહીંયા આગળ.
પણ હવે હું એક ખાલી છેલ્લી વાત કહી દાડું.
હા
આપણે ભાઈ જો કોમ તમારું લગાડ બગડશે નહીં, પણ ખોજ પડે બપોર થાય તો એક થેલી મારવા જોવે છે જો.
એ તો કીધું અમન હોય એને
કીધું કીધું એ તો કીધું તમારા વગર કીધે કીધું.
પણ તમને કોમ નહીં બગડે હો ભાઈ.
ના ના મારે કોમ ના બગડજો તમે.
મનથી નહીં ખબર એમ તો કો.
ના ના કશું નહીં. કોનાજી કોનાજી થી બસમાં રઘુજી થી ચમનજી થી તો મારે પછી શું ચિંતા છે વળી
ના ના ના, ચિંતા
બસ તાણી.
તારી પછી.
કરો કોઈ
હમ
અલ્યા કોઈને ત્રણ સીન વચ્ચે એની જરૂર જ નહીં પડે, હું એકલો કાપી છું.
અને મન તમારા પર વિશ્વાસ છે, તમે એકલા પચીસ વીઘા તમે અભાળો એકલે હજી વાત કહેવાય
તારી
તો તાણી ઓય તારી આવું છું ને તમારી એક ખાલી પચીસ જ રાશિ છે.
તારી. અને પાછા આ ખાતરી દાડે રોટલા ખાવા આપણા ઘેર આવજો પાછા.
હા, ઈ કણ આવશે આમ તો પાછા.
ઓવે લાપસી બાપસી બનાવશું.
હા
અમે હવે નીકળ્યા છે અને તમે હવે આવજો.
હા, કોઈ વાંધો નહીં.
હા, રડો.
હા, અમે ઈ કણ આવશે.
લો થાય અમારે જી દોરો બોરો દોવા બધું વાળી કરવું કે
ના ના બરાબર છે.
બેહો કે રોજના રોટલા ખાઈને જાજો
અને રોટલા ખાઈને જાઓ, રોટલા
ના ના
વાહરો
ના,
ખાઈને જાજો.
રોટલા ખાવા રે આમ નહીં, જેમ કે હાલ કોમ હાડા છે.
કોમ ભાઈ
હવે મોડું થાય.
બેહો તો વળી સારું હતું.
અમારો વળી કટર આવે છે હજી જઈ.
આવશે આવશે, કોક દાડો તમારે હોય આબુ તો પડશે કે
ઓવે
ના ના, હાલ તો બધાને એવું કામ છે.
રોટલા ખાવા.
ના આબુ પડે છે વળી.
ઓવે.
હાલ લો તાર.
લ્યો તાર હવે
તો તાણી.
અયા
આવજો તાર.
હા આવજો.
પુરાજી, અખાત્રી દાડા આવજો રા પાછે.
હા આવશે આવશે.
હા
રહ્યા તો હવે
લે સરપંચ, હાથવીને
આવજો તાર.
આબુ જ પડશે કે
જો તાર.
હા હારું હારું.
હો
એ હા
એ હા
હવે રહ્યા તો આબુ જ પડશે કે.
એ હા.
એ આવજો તાર.
એ હા હા કશું હોતો નહીં.
ભુરાજી રખાય તો કોક અમને હાલજો.
હા તમને હાલશે ને, અમે તો હવે સરપંચ ને હાલશે.
કેમ ભુરાજી આમ
એ તો હવે પછી ક્યાં આવ્યું તમને.
કોમ છે?
હારું
તમે હવે કોમ કરો ને પછી અખાત્રી આપણે કોમે ચડી જાજો.
હા એ તો કોઈ વાંધો નહીં.
કોમ સારું કરજો, કોમ સારું કરજો.
હા ના ભાઈ, કોમ તો એવું કરશે કે એનું આખું સરપંચ નું ગોમ વિચાર કરી જવું જોઈએ કે આવો ભાગીદાર ચોથી લાવ્યો છે. આખું ગોમ વિચાર ના કરવું જોઈએ.